જીરાનો છોડ છે એ આવી રીતે જે બળે છે. ત્રણ વીઘાનું ખેતર છે, એમાં કદાચ એક વીઘાનું જીરું બચે. તો જે છોડ છે એ બળી ગયા છે અને સીધા ડાયરેક્ટ લીલા છોડ બેસી જાય છે. આવી રીતે જે જીરું છે એ બળી જતું હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, હાય ઓપે, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. જય માતાજી, હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે આપણે જે ખેતર છે એટલે કે આ જીરાનું ખેતર છે એની અંદર આપણે આવ્યા છીએ આજે. અને મિત્રો, આજે જે જીરું છે એ ખરેખર આ ખેતરની અંદર જીરું વધારે પડતું બળે છે અને તમે મિત્રો ક્યારેય નહીં જોયું હોય એટલું બધું જીરું આજે આ ખેતરની અંદર બળી રહ્યું છે. તો મિત્રો, આજે આ જે ખેતર છે, ખેતરની અંદર એટલે કે ગયા વર્ષે જે આ જીરાની આ આ જ ખેતરની અંદર જીરુંનું વાવેતર કરવામાં આવ્યું હતું. અને દર્શક મિત્રો, જ્યારે આ જીરાનું વાવેતર કરવામાં આવ્યું હતું ત્યારે આ જીરાની અંદર જે સારું એવું ઉત્પાદન પણ ગયા વર્ષે આવ્યું હતું અને આ વર્ષે જે જીરું છે આપણું કાયદેસર બેસી જાય છે, એના વિશે આજે આપણે વાત કરીશું. અને મિત્રો, તમને પણ પાછળની સાઈડમાં દેખાઈ રહ્યા છે અડધા અડધા ક્યારે આવી ગયા છે. તો મિત્રો, જ્યારે આપણું જીરું છે એ ખરેખર બળી જતું હોય છે તો એનું કારણ શું? તો કે આપણે ગયા વર્ષે આની અંદર જે જીરાનું વાવેતર કર્યું હતું અને તેમ છતાં આની અંદર ફૂગનાશક પણ આપવામાં આવી હતી. અને મિત્રો, બ્લુ કોપર છે, એલિયટ છે અને સાપ જેવા પાવડર પણ આ ખેતરની અંદર આપવામાં આવ્યા હતા. જેથી કરી અને જે આ ખેતરની અંદર જ્યારે સાપ પાવડર આપવામાં આવ્યો હતો ત્યારે આમાં પિયત સાથે પણ આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે ખાતરની સાથે પણ પટ મારી અને ખાતર ઉરિયા ખાતર આપવામાં આવ્યું હતું. તો એ છતાંય પણ મિત્રો, આમાં તમને પાછળ દેખાઈ રહ્યું છે જે આપણું જીરું છે એ બળી રહ્યું છે. તો આપણા ખેડૂત મિત્રોને બતાવીશું કે ખરેખર આપણું જે ખેતર છે એટલે કે જે આપણા બાજુનું ખેતર છે એટલે એ ખેતરની અંદર સારા પ્રમાણમાં એટલે કે લીલો સુકારો આવી ગયો છે. અને મિત્રો, જ્યારે લીલો સુકારો આવે છે ત્યારે ખેડૂત મિત્રોને કોઈ પણ પ્રકારનું આવક થતી નથી અને મિત્રો આમાં નુકસાન ભોગવવાનો વારો આવે છે. તો મિત્રો, તમને આજે હું દેખાડવાનો પ્રયત્ન કરી રહ્યો છું. જો મિત્રો, આ જગ્યાએ તો હાવ જીરું વ્યુ ગયું છે, નથી એવી રીતનું દેખાઈ રહ્યું છે. અને મિત્રો, આ જીરું છે એ અત્યારે આ કેરાની અંદર હાવ પણ એટલે કે જે છોડ છે એ આ નીચે બેસી ગયો છે. અને મિત્રો, જ્યારે આપણે જે જીરું છે એ જીરાના ખેતરની અંદર આપણે આવ્યા છીએ અને ત્યારે આ જે જીરું છે એ હાવ નીચે છોડ બેસી ગયો છે, જેથી કરી અને ખેડૂત મિત્રોને આની અંદર પચાસ ટકા પણ આવક થાય એવું અત્યારે આ ખેતરની અંદર દેખાઈ રહ્યું છે. અને મિત્રો, જો કદાચ હજી આ પાકે તો પચાસ ટકા આવક થશે અને જો પાકશે નહીં તો પણ આમાં પચાસ ટકા આવક થશે નહીં. અને મિત્રો, આ જીરું છે એ આમાં ગયા વર્ષે પણ સારું એવું જીરું હતું ને આ વર્ષે તો જીરાની અંદર કોઈ પણ પ્રકારનું છોડ એ કંઈ પણ સારો એવો દેખાતો નથી. અને મિત્રો, જે છોડ છે એ બળી ગયા છે અને સીધા ડાયરેક્ટ લીલા છોડ બેસી જાય છે. તો મિત્રો, આવું તમારે કયા કયા વિસ્તારમાં વધારે પડતો જે સુકારો એટલે કે લીલો સુકારો આવી ગયો છે અને જે સીધો ડાયરેક્ટ લીલો છોડ બેસી જાય છે, તો અવશ્ય મિત્રો તમારો તાલુકો, જિલ્લો અને એની કોમેન્ટ કરજો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે કે તમારા વિસ્તારમાં કેવું કેવું જીરાનું વાવેતર થયું છે અને કેવા પ્રમાણમાં જીરું બળી રહ્યું છે. તો મિત્રો, આ ખેતરની અંદર ત્રણ વીઘાનું ખેતર છે, એમાં કદાચ એક વીઘાનું જીરું બચે એવું અત્યારે હાલની પોઝિશન પ્રમાણે દેખાઈ રહ્યું છે. તો દર્શક મિત્રો, જે જીરું છે એ અમુક અમુક જગ્યાએ જ આપણને લીલો છોડ દેખાઈ રહ્યો છે. તો મિત્રો, જે આવી રીતે જે જીરું છે એ બળી જતું હોય છે અને ખેડૂત મિત્રોને મોટું નુકસાન ભોગવવાનો વારો આવતો હોય છે. અને મિત્રો, આ ખેતરની અંદર જીરું છે એનો સીધો ડાયરેક્ટ લીલો છોડ નીચે બેસી જાય છે, જેથી કરી અને આમાં કોઈ પણ પ્રકારનું ઉત્પાદન આવે એવી પોઝિશન લાગતી નથી. અને મિત્રો, તમે પણ જોઈ શકો છો જે આ જીરાનો છોડ છે એ અચાનકથી નીચે બેસી જાય છે, જેથી કરી અને આમાં કોઈ પણ પ્રકારની આવક ન થાય. અને મિત્રો, હજે તો આમાં છોડવા જતા જ જાય છે અને હજે કેટલો ટાઈમ સુધી છોડવા જાય એનું કોઈ નક્કી નથી. તો મિત્રો, આવી રીતે જે છોડવા છે એ નીચે સીધા ડાયરેક્ટ બેસી જતા હોય છે અને ખેડૂતને આમાં નુકસાન ભોગવવાનો વારો આવતો હોય છે. તો મિત્રો, તમે આવું કયા કયા વિસ્તારમાંથી અમારો વિડીયો જોવો છે અને કેવા વિસ્તારની અંદર જે આ જીરા છે એ જીરું કેટલા પ્રમાણમાં બળી રહ્યું છે એના વિશે તમે પણ બતાવજો. અને મિત્રો, અત્યારે તો જે આપણે જે જગ્યા ઉપર ઊભા છીએ ત્યાં તો હાવ જીરું છે જ નહીં એવી પોઝિશન દેખાઈ રહી છે અને અડધા અડધા સાહમાં જીરું દેખાય છે. અને મિત્રો, આવી રીતનું જે જીરું બળ્યું છે એ આપણે આખા ખેતરનો જે આજે વ્યૂ બતાવી રહ્યા છીએ. અને મિત્રો, જે જીરું છે એ ખરેખર હાવ નીચે બેસી જાય છે. અને મિત્રો, તમને પણ દેખાઈ રહ્યું છે જે છોડ છે એ અચાનકથી નીચે બેસી જાય છે. દર્શક મિત્રો, જે આપણે જે ખેતર છે એ ખેતરના એક ખૂણે ઊભા રહી અને આપણે વિડીયોના માધ્યમથી બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. તો મિત્રો, જે પાછળની સાઈડમાં જે દેખાય છે એ કાયદેસર સાહ એ ચોખ્ખા થઈ ગયા છે, એક સાઈડમાંથી હાવ જીરું બળી ગયું છે. એટલે મિત્રો, આવું આવું જીરું અત્યારે આ અમારા વિસ્તારની અંદર બળી રહ્યું છે અને જેથી કરી અને ખેડૂત જે ઉદાસ છે મિત્રો, જે ખેડૂતની જે રોનક છે એ પણ ફરી ગઈ છે. અને મિત્રો, જો આવી રીતે જો ખેતરની અંદર જો અવારનવાર જે ફૂગ આવતી રહેશે તો ખેડૂત પણ એક સમયમાં પાયમાલ થતો જશે એવું લાગી રહ્યું છે. તો મિત્રો, આજે આપણે જે નજીકથી આપણા વ્યુઅર્સ મિત્રોને બતાવવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતે આપણો જે જીરાનો છોડ છે એ બળે છે એના વિશે આજે આપણે દર્શાવીશું. તો મિત્રો, જે આપણો જીરાનો છોડ છે એ આવી રીતે જે બળે છે અને મિત્રો, જે આ તમે પણ જોઈ શકો છો જે આ છોડ છે એ લીલો હતો, એટલે કે આ ગઈ સાંજે જ આ છોડને અંદરથી જે છોડ છે એને મૂળિયા આવી રીતના થઈ ગયા છે. એટલે કે મૂળિયામાં મિત્રો આમાં જે હળો પડી ગયો એ ટાઈપનું જે છોડ થઈ જતો હોય છે. અને મિત્રો, આવી રીતે આ જીરાની અંદર નુકસાન અત્યારે થઈ રહ્યું છે. તો મિત્રો, આવી રીતે જે છોડવા છે એ નીચે બેસી જાય છે અને જે જીરું છે એમાં કોઈ પણ પ્રકારનો નફો થાય એવું અત્યારે લાગતું નથી. અને મિત્રો, જે છોડ છે એ આવી રીતના સીધા ડાયરેક્ટ લીલા છોડ નીચે બેસી જાય છે અને ખેડૂતને મોટું નુકસાન ભોગવવાનો વારો આવે એવું અત્યારે દેખાઈ રહ્યું છે.
અને મિત્રો, જો આ છોડ છે એ સીધો હજી અત્યારે જ તે મેં આ છોડને કાઢ્યો છે બહાર. તો મિત્રો, આવી રીતે જે મૂળિયા એના છે એ થઈ ગયા છે. અને મિત્રો, આવી રીતે ખેડૂતોને જે ખેતરની અંદર અત્યારે મોટા ભાગે લીલા સુકારાથી ખેડૂત પરેશાન છે. અને મિત્રો, જો કાળિયો સુકારો છે એ ઉપરથી આવતો હોય છે અને એનું કોઈ નિરાકરણ એગરાવાળા અથવા તો ખેડૂત પણ કરી શકે છે. અને મિત્રો, જે આ જમીનજન્ય રોગ છે, જેથી કરી અને જમીનજન્ય રોગની અંદર કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ લાંબી થાય એવું લાગતું નથી, કારણ કે જે જમીનની અંદર રોગ હોવાથી આવી રીતે સીધું ડાયરેક્ટ છોડ નીચે બેસી જાય છે અને ખેડૂતને મોટું નુકસાન થતું હોય છે. મિત્રો, તમે પણ જોઈ શકો છો, હજી અત્યારે હાલમાં આ ગઈ રાતે જે આ છોડ છે એ નીચે બેઠેલો છે. એટલે મિત્રો, આવી રીતે જે છોડવા છે એ નીચે સીધા ડાયરેક્ટ જમીન સાથે અડી જાય છે અને છોડને હેઠે મૂળિયામાંથી ને આપણે ખેંચીએ તો જે છોડ છે એ હેઠેથી ને મૂળિયાથી જ મૂકી દીધો હોય એ રીતની અત્યારે પોઝિશન થાય છે. અને મિત્રો, જે આ જીરું છે એ ખરેખર અત્યારે ખેડૂતને માટે જે આના સારા એવા ભાવ પણ મળે એવી પોઝિશન હોવા છતાં જે આની અંદર જમીનજન્ય રોગ આવી જાય છે એના કારણે આ જે જીરું છે એ સીધું ડાયરેક્ટ નીચે બેસી જાય છે. તો મિત્રો, તમે પણ જોઈ શકો છો જે આ આ ગઈ રાતનો જે છોડવો છે એ લૂઝ થઈ અને અત્યારે પડી ગયો. તો મિત્રો, આવી રીતે જમીનજન્ય રોગના કારણે આખું ખેતર સાફ થઈ જાય એવી પોઝિશન અત્યારે દેખાઈ રહી છે. તો મિત્રો, તમને અમારા વિડીયોના માધ્યમ થકી આ જે ખેતર દેખાડી રહ્યા છીએ એની અંદર જીરું ઘાટું એવું હતું અને પણ અત્યારે અમુક અમુક જગ્યાએ જીરું દેખાય છે. તો મિત્રો, આ આપણે આખા ખેતરનો વ્યૂ બતાવી રહ્યા છીએ, જેથી કરી અને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે અમારા વિસ્તારમાં આવો પણ સુકારો આવી ગયો છે. મિત્રો, આપણે જે જીરાના ખેતરમાં જે આપણા વિડીયોના માધ્યમ થકી જે દ્રશ્યો બતાવ્યા, તો મિત્રો, અત્યારે જે આ ખેતર છે એ આખું સાફ થઈ રહ્યું છે. અને મિત્રો, તમારા વિસ્તારમાં કેવા કેવા સુકારા આવ્યા છે તો અવશ્ય કોમેન્ટમાં જિલ્લો તાલુકો આપજો, જેથી કરી અમને પણ ખ્યાલ આવે કે આપણો કેવા કેવા વિસ્તારમાં કયા કયા વિસ્તારમાં આપણો વીડિયો જોવાય છે. તો મિત્રો, આપણા વિડીયોને અહીંયા કણે પૂરો કરીશું અને ફરી મળીશું નવા વિડીયોની સાથે, નવા વ્લોગની સાથે.